છેલ્લા બે દિવસમાં રાજ્યના મહત્તમ તાપમાનમાં વધારો થતાં વધી ગરમી. સાત શહેરોનું મહત્તમ તાપમાન આડત્રીસ ડિગ્રીને પાર. આગામી દિવસોમાં મહત્તમ તાપમાનનો પારો વધીને પહોંચશે ચાલીસ ડિગ્રીને પાર. કચ્છ સૌરાષ્ટ્રમાં ગરમીનો પ્રકોપ યથાવત. સૌથી વધુ ચાલીસ પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાનમાં શેકાયું મહુવા. ભાવનગરમાં ઓગણચાલીસ પોઈન્ટ પાંચ ડિગ્રી તો રાજકોટમાં મહત્તમ તાપમાનનો પારો ઓગણચાલીસ ડિગ્રીને પાર. સુરેન્દ્રનગર અને અમરેલીમાં તાપમાનનો પારો ઉંચકાઈને પહોંચ્યો આડત્રીસ ડિગ્રીને પાર. અમદાવાદમાં પણ મહત્તમ તાપમાનનો પારો વધતા વધી ગરમી. તાપમાનનો પારો આડત્રીસ પોઈન્ટ એક ડિગ્રી પર પહોંચતા નાગરિકો ગરમીમાં શેકાયા. જોકે પાંચ દિવસ તાપમાનમાં કોઈ ફેરફાર નહીં થવાની શક્યતા. પુરુષોત્તમ રૂપાલાના નિવેદનના વિરોધમાં અમદાવાદના ધંધુકામાં આજે ક્ષત્રિય સમાજનું મહાસંમેલન. રાજ્યભરમાંથી મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના આગેવાનો અને લોકો મહાસંમેલનમાં ઉપસ્થિત રહી અને કરશે શક્તિ પ્રદર્શન. પુરુષોત્તમ રૂપાલાના નિવેદન સામે રાજપૂત સમાજની મહિલાઓનો વિરોધ. ગાંધીનગરમાં પેથાપુર ચોકડીએ મહારાણા પ્રતાપની પ્રતિમા પાસે રૂપાલાને હટાવવાના કર્યા સૂત્રોચ્ચાર. જય ભવાનીના નારાઓ સાથે મહિલાઓએ નોંધાવ્યો વિરોધ. પુરુષોત્તમ રૂપાલાના વિરોધમાં રાજકોટમાં ક્ષત્રિય સમાજની નીકળી વિશાળ રેલી. બહુમાળી ચોકથી કલેક્ટર કચેરી સુધી રેલીમાં કેસરી સાફા સાથે ક્ષત્રિય સમાજના પુરુષો અને કેસરી સાડી પહેરી મહિલાઓ જોડાયા. રૂપાલાના ટિકિટ રદ ન થાય તો ભાજપ વિરુદ્ધ મતદાનના લેવડાવાયા શપથ. પુરુષોત્તમ રૂપાલાના નિવેદન સામે ક્ષત્રિય સમાજમાં રોષ યથાવત. બનાસકાંઠામાં અમીરગઢના કરજામાં ભાજપના આગેવાન કે કાર્યકર્તાને પ્રવેશ નહીંના લાગ્યા બેનરો, તો કાંકરેજમાં મહાસભા કરવાનું આયોજન. રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ પર ક્ષત્રિય સમાજ અડગ. પુરુષોત્તમ રૂપાલાના સમર્થનમાં આવ્યા મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયા. હું રૂપાલાની સાથે છુંના હેશટેગ સાથે કાંતિ અમૃતિયાએ બનાવ્યો વિડીયો. પ્રધાનમંત્રી મોદી સાથે છું અને રૂપાલા સાથે છું તેવો વિડીયોમાં ઉલ્લેખ. પુરુષોત્તમ રૂપાલાના સમર્થનમાં રાજકોટના માધાપર ચોકડીથી યોજાઈ યુવા ભાજપની બાઇક રેલી. પુરુષોત્તમ રૂપાલાએ બુલેટ બાઇક ચલાવ્યું અને પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી ભાજપના ઝંડા સાથે બાઇકમાં થયા સવાર. બહુમાળી ભવન પર ભાજપની બાઇક રેલીનું થયું સમાપન. ક્ષત્રિય સમાજના વિરોધ વચ્ચે સુરતમાં આજે યોજાશે પુરુષોત્તમ રૂપાલાના સમર્થનમાં સંમેલન. મોટા વરાછાના ગોપીન ગામમાં સ્નેહમિલન સમારોહનું આયોજન. રાજકોટમાં પડધરી, ટંકારા, મોરબી, વાંકાનેર, જસદણ, આટકોટ સહિતના ગામના લોકોને સંમેલનમાં ઉપસ્થિત રહેવા આહવાન. ચૂંટણી પ્રચાર સમયે રાજકોટના ગોંડલમાં ગરબા રમતા જોવા મળ્યા મનસુખ માંડવિયા. ગુડશિયામાં પ્રચાર સમયે જનતાનો અભૂતપૂર્વ પ્રતિસાદ જોઈને કાર્યકર્તાઓ સાથે ગરબે ઘૂમ્યા.
લોકસભાની ચૂંટણીને લઈ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો સંવાદ કાર્યક્રમ. થલતેજ વોર્ડ અને ચાંદલોડિયા વોર્ડની સોસાયટીઓના ચેરમેન અને સેક્રેટરી સાથે મુખ્યમંત્રી કરશે સંવાદ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે નર્મદા જિલ્લાના પ્રવાસે. રાજપીપળા ભાજપ કાર્યાલય કમલમ પર કાર્યકર્તાઓ, સામાજિક આગેવાનો, વેપારીઓ અને પ્રબુદ્ધ નાગરિકો સાથે મુખ્યમંત્રી કરશે બેઠક. ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલના આજે બે ચૂંટણીલક્ષી કાર્યક્રમ. બારડોલી અને ધરમપુરમાં બુથ પ્રમુખોના સંમેલનમાં રહેશે ઉપસ્થિત. પક્ષના કાર્યકર્તાઓને આપશે જીતનો મંત્ર. મહેસાણાના વિજાપુરના પૂર્વ ધારાસભ્ય પીઆઈ પટેલનું સસ્પેન્શન કરાયું રદ. સ્વામિનારાયણ કોલેજના સંચાલક ભરત પટેલ અને સુરેશ પટેલનું પણ સસ્પેન્શન કરાયું રદ. એપીએમસીની ચૂંટણીમાં મેન્ડેટ વિરુદ્ધ ચૂંટણી લડવા બદલ પીઆઈ પટેલને પાર્ટીમાંથી કરાયા હતા સસ્પેન્ડ. ભાજપના સ્થાપના દિવસને લઈ વિશાળ બાઇક રેલી વડોદરામાં. ભાજપ ઉમેદવાર હેમાંગ જોશી, યુવા મોરચાના પ્રદેશ પ્રમુખ પ્રશાંત કોરાટ, શહેર પ્રમુખ ડોક્ટર વિજય શાહ સહિત મોટી સંખ્યામાં ભાજપના આગેવાનો રેલીમાં જોડાયા. કીર્તિ સ્તંભથી રેલી શરૂ થઈ મનુભાઈ ટાવર, સયાજીગંજ ભાજપ કાર્યાલય પર થઈ પૂર્ણ. અમદાવાદ પશ્ચિમ લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર દિનેશ મકવાણાનો આજથી પ્રચંડ પ્રચાર. પાલડીના ચંદ્રનગર વિસ્તારમાં જૈન સમુદાયના મતદારો સાથે કરશે સંવાદ. સ્થાનિકો અને પીજીમાં રહેતા યુવક યુવતીઓ વચ્ચે ટકરાવ. અમદાવાદના આનંદનગરના નીલકંઠ એલિગન્સમાં યુવક યુવતીઓ સોસાયટીના નિયમોનું પાલન ન કરતા હોવાનો સ્થાનિકોનો આરોપ. સોસાયટીમાં એન્ટ્રી માટે ફરજિયાત પાસ સિસ્ટમ કરી દેવાતા રોષ. સ્થાનિકો પણ ખોટી રીતે હેરાન કરતા હોવાનો પીજીમાં રહેતી યુવતીનો આરોપ. આનંદનગર પોલીસની ટીમે ઘટના સ્થળે પહોંચી મામલો થાળે પાડવા હાથ ધર્યા પ્રયાસ. નોટિસ મળી નથી, સોસાયટી ઓથોરિટી તરફથી અમને બહાર કાઢી નાખવામાં આવ્યાનો યુવક યુવતીઓનો દાવો. યુવતીની હત્યાનો ભેદ ઉકેલાયો વલસાડના ભિલાડમાં. યુવતી લગ્ન માટે દબાણ કરતી હોવાથી અજય નામના પ્રેમીએ તેના મિત્ર સાથે મળીને હત્યા કર્યાનો ખુલાસો. પોલીસે બે આરોપીને ઝડપી વધુ તપાસ હાથ ધરી. યુવતી સેલવાસની શાળામાં સફાઈકર્મી તરીકે બજાવતી હતી ફરજ.
વધુ એક બોગસ માર્કશીટ અને ડિગ્રી કૌભાંડનો પર્દાફાશ આણંદમાં. એસઓજીએ શિવ ઓવરસીઝના અંકિત ગોપાલ પટેલ અને ધવલ પટેલની કરી ધરપકડ. બંને આરોપી માર્કશીટ વડોદરાના ગોરવાના જીગર ગોગરા પાસેથી લાવ્યા હોવાનો થયો ખુલાસો.
પેરોલ જમ્પ કરી છેલ્લા બે વર્ષથી ભાગેડુ આરોપી ઝડપાયો મહેસાણામાં. હત્યાના કેસમાં અમદાવાદ મધ્ય જેલમાં આજીવન કેદની સજા ભોગવતા આરોપી થયો હતો ફરાર. નટુજી ઠાકોર નામ બદલી છત્રાલમાં કંપનીમાં નોકરી કરતો હોવાનો થયો ખુલાસો.
શાળાના હિંચકા પાસે કરંટ લાગવાથી બે બાળકીના મોતને લઈ શિક્ષક સસ્પેન્ડ. બનાસકાંઠાના દાંતામાં પ્રાથમિક તપાસમાં બેદરકારી સામે આવતા લક્ષ્મણભાઈ પાંડવ સામે કાર્યવાહી. પ્રાથમિક શિક્ષણ અધિકારી શાળાની મુલાકાત લઈ પરિવારજનોને પાઠવી સાંત્વના.
કેડિલાના સીએમડી રાજીવ મોદી વિરુદ્ધ બલ્ગેરિયન યુવતીએ પેનડ્રાઈવ સહિતના દસ્તાવેજો સાથે વધુ પુરાવાઓ અમદાવાદ કોર્ટમાં કર્યા રજૂ. યુવતીની પ્રોટેસ્ટ પિટિશન પર તપાસ અધિકારીએ માંગ્યો સમય. ત્રેવીસમી એપ્રિલે થશે સુનાવણી. જૂની ટેક્સ રિકવરી કરવા માટે વન ટાઈમ સેટલમેન્ટ સ્કીમ દર વર્ષે ન લાવવા સૂચના એએમસી કમિશનરની. ડેડ પ્રોપર્ટી રેવન્યુ રેકોર્ડમાં રદ કરવા અને ટેક્સ વસૂલાત માટે એડવાન્સ પ્લાનિંગ કરવાની આપી સૂચના. અમદાવાદ મહાનગરપાલિકા હસ્તકના એકવીસ પ્લોટનું ઈ ઓક્શન વધુ એક વખત મોકૂફ. પ્લોટોની હરાજી માટે અઢારથી એકવીસ જૂન સુધીની નવી તારીખ કરાઈ જાહેર.
માત્ર છ રૂપિયા માટે નોટિસ ફટકારતું અમદાવાદ કોર્પોરેશન ટેક્સ ડિફોલ્ટરના ત્રણસો સુડતાલીસ કરોડ રૂપિયા ન વસૂલી શક્યું. સૌથી વધારે ઉત્તર ઝોનમાં સત્તાણું પોઈન્ટ બાર કરોડ રૂપિયાનો ટેક્સ વસૂલવાનો બાકી. આગામી સમયમાં કડક કાર્યવાહીનો કોર્પોરેશનનો દાવો. ગ્લોબલ વોર્મિંગને ધ્યાનમાં લઈને ઝોન અને વોર્ડ લેવલે મોટા પાયે પ્લાન્ટેશનની કવાયત હાથ ધરાઈ. અમદાવાદમાં એએમસીએ મિશન મિલિયન ટ્રી અંતર્ગત શહેરમાં દસ કરોડના ખર્ચે ત્રીસ લાખ વૃક્ષારોપણ કરાશે. ગાર્ડન વિભાગે એએમસી કમિશનર એમ થેન્નારસન સમક્ષ પ્રેઝન્ટેશન કર્યું રજૂ.
રાજ્યભરમાં પાણી અને મચ્છરજન્ય રોગચાળો વકર્યો. એક મહિનામાં રાજ્યભરમાં મેલેરિયાના નોંધાયા એંશી કેસ. સુરત શહેરમાં વકર્યો રોગચાળો. સચિન અને પાંડેસરામાં બે બાળકોના મોત. ઝાડા ઉલટી થયા બાદ સચિનમાં છ મહિનાના બાળકે તો પાંડેસરામાં પાંચ વર્ષના બાળકે ગુમાવ્યો જીવ.
અમદાવાદ કોર્પોરેશન વીજળીના ઉપયોગ માટે સ્થાપશે નવો સોલાર પ્લાન્ટ. નવા પ્લાન્ટના કારણે બચશે ચોપન કરોડ યુનિટ્સ. હાલમાં કોર્પોરેશનનું વાર્ષિક લાઇટ બિલ ત્રણસો કરોડ રૂપિયા. ગુજરાત યુનિવર્સિટીમાં બોટનીના પેપરમાં છબરડો. સેમિસ્ટર છમાં ત્રણસો આઠ નંબરના કોડની પરીક્ષાના પ્રશ્નપત્રમાં ત્રણસો નવ કોડનું પ્રશ્નપત્ર આપીને છબરડો. સમગ્ર પ્રકરણમાં પેપર સેટર્સને નોટિસ. ખુલાસો રજૂ કર્યા બાદ કરાશે કાર્યવાહી. સીબીએસઈ તરફથી શૈક્ષણિક સ્તર બે હજાર ચોવીસ પચીસમાં ધોરણ અગિયાર અને બાર માટે મૂલ્યાંકનની પેટર્નમાં કરાયો ફેરફાર. યોગ્યતા પર કેન્દ્રિત સવાલોના વેટેજ પર દસ ટકાનો વધારો, જ્યારે શોર્ટ અને લોંગ આન્સર પ્રકારના સવાલોના વેટેજમાં દસ ટકાનો ઘટાડો. તો ધોરણ નવ અને દસના મૂલ્યાંકન પેટર્નમાં ગત વર્ષની તુલનામાં નથી કરાયો કોઈ ફેરફાર. અમદાવાદમાં જેલના ચાર કેદી વિદ્યાર્થી સહિત સત્તર વિદ્યાર્થીઓ ઝડપાયા. ધોરણ દસ બારની પરીક્ષામાં ગેરરીતિ કરતા તમામ સામે કરાયા કોપી કેસ. હજુ પણ સીસીટીવીની તપાસ દરમિયાન વધુ વિદ્યાર્થીઓ ઝડપાવવાની આશંકા.
એલએલબી અને એલએલએમ થયેલા આદિવાસી યુવક અને યુવતીની પ્રેક્ટિસ સહાયમાં વધારો. પહેલા વર્ષે મહિના દસ હજાર, બીજા વર્ષે આઠ હજાર, ત્રીજા વર્ષે આઠ હજાર અને તક આપનાર સિનિયર વકીલને પાંચ હજારનું એલાઉન્સ.
Do કચેરી તરફથી સોળમી એપ્રિલે કારકિર્દીના પંથે ડિજિટલ અંક બે હજાર ચોવીસ કરશે જાહેર. અઢારમી એપ્રિલે અમદાવાદની તમામ શાળામાં કારકિર્દી અંગે વેબિનારનું કરાયું આયોજન. ડિજિટલ અંકથી વિદ્યાર્થીઓને ઉચ્ચ અભ્યાસ સહિતનું માર્ગદર્શન મળી રહેશે.
દિવ્યાંગ માટે રાઇટરની સરકારની નવી શરતોને હાઈકોર્ટે ફગાવી. કહ્યું, રાઇટરની લાયકાત પરીક્ષાર્થીથી એક સ્ટેપ નીચેના લેવલની હોવી જોઈએ. હાઈકોર્ટે રાઇટરની શૈક્ષણિક લાયકાતમાં સુધારો કરવાના સત્તાવાળાઓના નિર્ણયને અયોગ્ય ઠેરવ્યો. ધોરણ આઠના બે લાખ તેત્રીસ હજાર એકસો બ્યાસી વિદ્યાર્થી આપશે એનએમએમએસ પરીક્ષા. ગયા વર્ષ કરતાં આ વર્ષે છવ્વીસ હજાર વિદ્યાર્થીઓનો વધારો. સ્કોલરશીપ પરીક્ષા માટે આઠસો અગિયાર કેન્દ્રના સાત હજાર નવસો બાણું બ્લોકમાં પરીક્ષા માટે ગોઠવાઈ વ્યવસ્થા. ગાંધીનગરના વેરહાઉસમાંથી આજે અલગ અલગ વિધાનસભા બેઠક પર રવાના થશે ઈવીએમ મશીન. રાજકીય પક્ષોના આગેવાનોની ઉપસ્થિતિમાં ચેકિંગ કર્યા બાદ રવાના કરાશે ઈવીએમ.
ઈવીએમ અને વીવીપેટનું પ્રથમ રેન્ડમાઇઝેશન પૂર્ણ. ગાંધીનગરમાં જિલ્લાના એક હજાર ત્રણસો વીસ મતદાન મથકના એક હજાર છસો ઓગણપચાસ બીયુ સીયુ સાથેના ઈવીએમ મશીન અને એક હજાર સાતસો એંશી વીવીપેટ મશીનનું રેન્ડમાઇઝેશન. પાંચ મદદનીશ ચૂંટણી અધિકારીઓને ઈવીએમ અને વીવીપેટ કરાશે સુપ્રત. અમદાવાદમાં રાજકીય પક્ષોના પ્રતિનિધિઓની ઉપસ્થિતિમાં ઈવીએમનું ફર્સ્ટ રેન્ડમાઇઝેશન કરાયું. કાલથી ઈવીએમ અને વીવીપેટની કરાશે ફાળવણી. જિલ્લામાં એકવીસ વિધાનસભા મત વિસ્તારમાં પાંચ હજાર ચારસો અઠ્ઠાવન મતદાન કેન્દ્ર, એનએચએલ મ્યુનિસિપલ મેડિકલ કોલેજ અને એએમસી મેટ નર્સિંગ કોલેજના ફર્સ્ટ ટાઈમ મતદાર બનનારા યુવાનોએ લીધા અચૂક મતદાનના શપથ.
લોકસભા ચૂંટણીને લઈ ઈવીએમ અને વીવીપેટની ફાળવણી કરાઈ નર્મદા જિલ્લામાં. રેન્ડમાઇઝેશન બાદ નાનોદ અને ડેડિયાપાડામાં ઈવીએમ અને વીવીપેટની ફાળવણી. બંને વિધાનસભા મત વિસ્તારમાં છસો સોળ મતદાન કેન્દ્ર. પોલીસ સુરક્ષા હેઠળ બે દિવસમાં જિલ્લાના સંબંધિત એઆરઓને ઈવીએમની કરાશે સોંપણી.
મતદાન જાગૃતિને લઈ કેનવાસ પેઇન્ટિંગ બનાવ્યું અમદાવાદના દિવ્યાંગ જય ગાંગડિયાએ. દિવ્યાંગ યુવકે અનોખી કળાથી લોકસભાની ચૂંટણીને લઈ મતદાન પર્વમાં સહભાગી થવાનો પાઠવ્યો સંદેશો. ચુનાવ કા પર્વ દેશ કા પર્વ, વોટ ફોર ઇન્ડિયા જેવા મતદાન જાગૃતિના બનાવ્યા પેઇન્ટિંગ. સોમવારથી રાજ્યની આંગડિયા પેઢીઓ રોકડના વ્યવહારો સદંતર કરશે બંધ. આશરે બે હજાર બસો જેટલા આંગડિયા પેઢીઓના રોકડના કામકાજ થશે ઠપ. આંગડિયામાં રોકડ બંધ થવાના લીધે બજારમાં રોકડની અછત ઊભી થશે. દેશભરમાં રોકડના વ્યવહારો સોમવારથી બંધ કરવાનું કરાયું નક્કી.
ગુજરાત યુનિવર્સિટીની સાત વિદેશી વિદ્યાર્થીને હોસ્ટેલ ખાલી કરવા અપાઈ સૂચના. પૂર્વ વિદ્યાર્થીઓ હોસ્ટેલમાં રહેતા હોવાની જાણ થતાં કરાયો નિર્ણય. સાત પૈકી ચાર વિદ્યાર્થીનો અભ્યાસ થઈ ચૂક્યો છે પૂર્ણ, જ્યારે ત્રણ વિદ્યાર્થીઓનો અભ્યાસ ટૂંક સમયમાં થશે પૂર્ણ. અમદાવાદમાં નાગરિકો સાવધાન. બેક્ટેરિયલ ઇન્ફેક્શનના કારણે ફેલાતા સ્કારલેટ ફીવરના કેસમાં સપડાયા બાળકો. રોગ ચેપી હોવાથી સ્કૂલ જતા ચારથી પંદર વર્ષના બાળકોમાં સૌથી વધારે જોખમ. બેક્ટેરિયાથી થતી આ બીમારીમાં શરૂઆતના લક્ષણો વાયરલ ઇન્ફેક્શન જેવા.
સુરતમાં કાલથી પ્રીપેડ સ્માર્ટ વીજ મીટર લગાવવાના થશે શ્રી ગણેશ. સૌપ્રથમ પીપલોદની સુમન સેલના આઠસો ઘરોમાં લગાવાશે પ્રીપેડ સ્માર્ટ વીજ મીટર. વીજ ગ્રાહકોને ડિપોઝિટની રકમ છ સરખા હપ્તામાં ચૂકવાશે.
અમદાવાદ અને મુંબઈ વંદે ભારત ટ્રેન ચાર કલાક અને ચાલીસ મિનિટમાં સફર કરશે પૂર્ણ. રેલવે મિશન રફતાર હેઠળ એક્સપ્રેસ અને સુપરફાસ્ટ ટ્રેનોની ઝડપ વધારવા માટેની કામગીરી ચાલી રહી છે, તો મુંબઈ દિલ્હી રેલ લાઇન પર હાલ ચાલી રહી છે કામગીરી.
વિશ્વ બજારમાં સોનાના ભાવમાં આગ ઝરતી તેજીનો માહોલ યથાવત. દસ ગ્રામ સોનાના ભાવ ઉછળીને પહોંચ્યા તોતેર હજારને પાર, તો ચાંદીનો એક કિલોનો ભાવ એક્યાસી હજારે પહોંચ્યો.
મકાનોની માંગ સોળ વર્ષમાં સૌથી વધુ. મોટાથી નાના શહેરો સુધી રિયલ એસ્ટેટ સેક્ટરમાં તેજી. પચીસ લાખની કિંમતના મકાનની માંગમાં એક વર્ષમાં બત્રીસ ટકા સુધીનો વધારો. આ વર્ષે મકાન ત્રીસ ટકા સુધી મોંઘા થવાની શક્યતા. ગયા વર્ષે મકાનની કિંમતમાં બત્રીસ ટકાનો થયો હતો વધારો.
પ્રધાનમંત્રી મોદી આજે બિહાર, પશ્ચિમ બંગાળ અને મધ્યપ્રદેશમાં ગજવશે ચૂંટણી સભા. બિહારના નવાદા અને બંગાળના જલપાઈગુડીમાં જનસભા, તો મધ્યપ્રદેશના જબલપુરમાં કરશે રોડ શો. આચારસંહિતા લાગુ થયા બાદ પ્રધાનમંત્રી મોદી આજે મધ્યપ્રદેશના પ્રવાસે. જબલપુરમાં રોડ શો મારફત ભાજપના લોકસભા ચૂંટણીના અભિયાનનો કરાવશે પ્રારંભ.
રાહુલ ગાંધીએ પીએમ મોદી પર સાધ્યું નિશાન. સોશિયલ મીડિયા પર કરી પોસ્ટ. Narendra Modi ની સાથે અબજોપતિ, ઇલેક્ટોરલ બોન્ડની તાકાત, જુઠ્ઠાણું અને નકલી પ્રચાર. કોંગ્રેસ પાસે સત્ય અને જનતાનો પ્રેમ. મોદી હારી રહ્યા છે ચૂંટણી. રંગારેડ્ડીની રેલીમાં રાહુલ ગાંધીનું નિવેદન, કહ્યું તેલંગાણામાં તમામ લોકો જાણે છે કે કોંગ્રેસ જે વચનો આપે છે તે કરે છે પૂર્ણ. રાહુલે ગણાવ્યા તેલંગાણા સરકારના કામો, કોંગ્રેસની જીતનો કર્યો દાવો. કોંગ્રેસ અધ્યક્ષ ખડગેએ કહ્યું, પ્રધાનમંત્રી મોદીએ રાજસ્થાનમાં ખેડૂતો વિશે કોઈ વાત ન કરી, માત્ર કલમ ત્રણસો સિત્તેરનો ઉલ્લેખ કર્યો. રાજસ્થાન સાથે તેનો શું સંબંધ? જો જમ્મુ કાશ્મીરમાં બોલતા તો અસર થતી.
ભાજપ અધ્યક્ષ નડ્ડાએ ખડગે પર સાધ્યું નિશાન. કહ્યું, ખડગે બતાવ્યું કોંગ્રેસનું ટિપિકલ માઇન્ડસેટ. તેઓ એ પણ નથી જાણતા કે આર્ટિકલ ત્રણસો એકોતેર નહીં, આર્ટિકલ ત્રણસો સિત્તેર છે.
ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સહિત પાંચ અન્ય નેતાઓએ રાજ્યસભાનું સભ્યપદ કર્યું ગ્રહણ. રાજ્યસભાના સભાપતિ જગદીપ ધનખડે લેવડાવ્યા શપથ.
કોંગ્રેસ નેતા જયરામ રમેશે પ્રધાનમંત્રી પર કર્યા પ્રહાર. કહ્યું, જનતા સાથે જોડાયેલા મુદ્દા પર વાત નથી કરતા મોદી. ખેડૂતો, યુવા, મહિલાઓ સાથે જોડાયેલા મુદ્દાઓ પરથી ભટકાવી રહ્યા છે ધ્યાન, જે દસ વર્ષના અન્યાયની છે વાસ્તવિકતા.
પશ્ચિમ બંગાળના ભૂપતિનગર બ્લાસ્ટ કેસમાં એનઆઈએની કાર્યવાહી. પશ્ચિમ બંગાળના પૂર્વ મેદિનીપુરથી સ્થાનિક ટીએમસી નેતાની એનઆઈએ કરી ધરપકડ. બંને આરોપીઓની કરવામાં આવી મેડિકલ તપાસ. ટીએમસીના બે સભ્યોની ટીમ આજે જશે ભૂપતિનગર. બે હજાર બાવીસમાં થયેલા બ્લાસ્ટના કેસના બે આરોપીઓની ધરપકડ કરવા ગયેલી એનઆઈએની ટીમ પર ભીડે કર્યો હતો હુમલો. ઘટનાને લઈ ટીએમસી અને ભાજપ આમને સામને. એનઆઈએ વિરુદ્ધ પ્રદર્શન પર પશ્ચિમ બંગાળ કોંગ્રેસના અધ્યક્ષ અધીર રંજન ચૌધરીનું નિવેદન. કહ્યું, જેમને ઈડી અને સીબીઆઈ વિરુદ્ધ કોઈને ફરિયાદ હોય તેમને જવું જોઈએ કોર્ટમાં. ટીએમસી નેતાના ઘરે તપાસ માટે પહોંચેલી એનઆઈએની ટીમ પર થયો હતો હુમલો. પ્રધાનમંત્રી મોદીના રોડ શોના પગલે કોંગ્રેસના ઉમેદવારનું મુખ્ય ચૂંટણી કાર્યાલય બંધ કરાવતા રોષ. કોંગ્રેસે ગણાવ્યું મૌલિક અધિકારનું હનન. કહ્યું, ચૂંટણી પંચને ફરિયાદ કરવાની કરી વાત. ઉત્તર પ્રદેશના નગીનામાં જનસભા દરમિયાન મુખ્યમંત્રી યોગીનું નિવેદન. કહ્યું, તમારે નક્કી કરવાનું છે, કર્ફ્યુ લગાવનાર સરકાર જોઈએ છે કે પછી કાવડ યાત્રાવાળી સરકાર. મુખ્તાર અંસારીના પરિવાર સાથે યુપીના પૂર્વ સીએમ અખિલેશે કરી મુલાકાત. કેન્દ્રીય મંત્રી સાધ્વી નિરંજન જ્યોતિનું નિવેદન. કહ્યું, જો ચૂંટણી ન હોત તો જોવા પણ ન જાત અખિલેશ.
છેલ્લા દસ વર્ષમાં હેમા માલિની સંપત્તિમાં લગભગ સો કરોડનો થયો વધારો. મથુરાના સાંસદ હેમા માલિનીએ પોતાના સોગંદનામામાં કુલ બસો ઇઠ્યોતેર કરોડ રૂપિયાની સંપત્તિ બતાવી. વર્ષ બે હજાર ઓગણીસમાં હેમાએ બસો પચાસ કરોડની સંપત્તિ નોંધાવી હતી. કેજરીવાલની ધરપકડના વિરોધમાં આજે દેશભરમાં ઉપવાસ રાખશે આમ આદમી પાર્ટી. દિલ્હીમાં જંતર મંતર પર પહોંચી શકે છે સુનીતા કેજરીવાલ. ભગવંત માન શહીદ ભગતસિંહના પૈતૃક ગામમાં રાખશે ઉપવાસ. કેજરીવાલને મુખ્યમંત્રી પદથી હટાવવા માટે આપના પૂર્વ ધારાસભ્ય પહોંચ્યા કોર્ટમાં. સંદીપ કુમારે દિલ્હી હાઈકોર્ટમાં કરી અરજી. સોમવારે હાથ ધરાશે સુનાવણી. આગામી અઠવાડિયે કેજરીવાલને મળી શકે છે પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન. જેલમાં મુલાકાત કરનારા મુખ્યમંત્રીઓમાં હવે ભગવંત માનનું નામ થયું સામેલ.
દારૂ પોલિસી ગોટાળામાં આમ આદમી પાર્ટીના નેતા મનીષ સિસોદિયાને ન મળી કોર્ટની રાહત. અઢાર એપ્રિલ સુધી ફરી વધી જ્યુડિશિયલ કસ્ટડી. છેલ્લા એક વર્ષથી જેલમાં છે સિસોદિયા.
પંજાબમાં મહિલા પર અત્યાચાર બાદ ભાજપ આક્રમક, કહ્યું પંજાબમાં તાલિબાની શાસન, મુખ્યમંત્રી આપે તાત્કાલિક રાજીનામું. નવજાત બાળકોની તસ્કરીના રેકેટનો સીબીઆઈએ કર્યો પર્દાફાશ. દિલ્હી અને હરિયાણામાં સાતથી વધુ લોકો પર દરોડા. સાત નવજાતને બચાવાયા તો રેકેટમાં સામેલ સાત લોકોની ધરપકડ. પોલીસે ચાર દિવસના મેળવ્યા રિમાન્ડ. તપાસમાં થઈ શકે ચોંકાવનારા ખુલાસા. મુંબઈમાં સાકીનાકા વિસ્તારમાં એક ઇમારતમાં લાગી ભીષણ આગ. લોકો નીકળ્યા ઘરની બહાર, કોઈ જાનહાનિ નહીં. ભારે જહેમત બાદ આગ પર મેળવાયો કાબુ. દિલ્હીની તિહાર જેલમાં વીવીઆઈપી કેદીઓને સૌથી વધુ ઉપદ્રવ. તિહાર જેલના પૂર્વ ડીજી નીરજ કુમારે જેલના ખોલ્યા અનેક રહસ્યો. ભારતમાં યોજાનારી ચૂંટણીમાં ચીન વિલન બની શકે તેવી માઇક્રોસોફ્ટે આપી ચેતવણી. ચીનના હેકર્સ એઆઈનો ઉપયોગ કરી ચૂંટણીને અવરોધવાનો પ્રયાસ કરી શકે છે. ચીની હેકર્સ મીમ્સ, વિડીયો અને ઓડિયો મારફત ચૂંટણીને પ્રભાવિત કરવાનો કરશે પ્રયાસ. તાઇવાનમાં સાત પોઈન્ટ બેની તીવ્રતાના ભૂકંપ બાદ તબાહીના દ્રશ્યો. અનેક ઇમારતો ધ્વસ્ત, કેટલીક ઇમારતો ક્ષતિગ્રસ્ત. ફસાયેલા લોકોનું હજુ પણ ચાલુ છે રેસ્ક્યુ ઓપરેશન. ઇઝરાયેલે શનિવારે યથાવત રાખ્યા ગાઝા પર હુમલા. દક્ષિણ ગાઝા પટ્ટીમાં જબરજસ્ત હુમલા. ભીષણ યુદ્ધના કારણે ગાઝાનો દરિયાઈ વિસ્તાર બન્યો વિસ્થાપિતોનો એક વિશાળ કેમ્પ. દક્ષિણી ગાઝા પટ્ટીના શહેર ખાન યુનિસમાં ઇઝરાયેલી સેનાની કાર્યવાહી. ઇઝરાયેલી સેનાનો દાવો, આતંકવાદીઓના અડ્ડાને કર્યા તબાહ. ચાલીસથી વધારે ઉપકરણ અને એક ટન વિસ્ફોટ જપ્ત. ઇઝરાયેલી વાયુસેનાનો લેબનનમાં એક ઘર પર હુમલો. વિસ્થાપિતોના એક સેન્ટરને પહોંચ્યું નુકસાન. લેબનનની સરકારી સમાચાર એજન્સીનો દાવો, ગામડાના એક ઘરને બનાવાયું હતું નિશાન. દક્ષિણ ફ્લોરિડામાં એક બારમાં અંધાધૂંધ ફાયરિંગ, બે લોકોના મોત, સાત લોકો ઇજાગ્રસ્ત. પોલીસનું સમગ્ર વિસ્તારમાં નાકાબંધી. સતત ચોથી જીત સાથે પોઈન્ટ ટેબલ પર પહેલા નંબર પર રાજસ્થાન રોયલ્સ. રોયલ ચેલેન્જર્સ બેંગલુરુને છ વિકેટે આપ્યો પરાજય. એકસો ચોર્યાસી રનનો લક્ષ્યાંક પાંચ બોલ પહેલા કર્યો પ્રાપ્ત. રાજસ્થાન રોયલ્સના સંજુ સેમસન અને જોશ બટલરની ધમાકેદાર બેટિંગ. બટલરના અઠ્ઠાવન બોલ પર સો રન તો સંજુ સેમસને બેતાલીસ બોલ પર ફટકાર્યા ઓગણસિત્તેર રન. બંને વચ્ચે એકસો સુડતાલીસ રનની પાર્ટનરશીપ.